પેલા પ્રભાત બોલો બાપા સીતારામ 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 હવે જો કાલ સવારના વહેલું આપણે ગોવિંદ ને જવાનું છે ભલે બાપારામ પેલા ગોવિંદ એ ગોવિંદ પેલા ઘરમાં કોઈ છે કે નહીં

કામ ધંધા ની તો કઈ પડી જ નથી બસ આખો દીઘો કરે છે બાપા એ તો હું છે મારાથી ઉઠતા જ નથી નથી ઉઠતો ના એલા ગોવિંદ જવા દે મને એ ગોવિંદા એ ગોવિંદા એટલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે મહેમાન ને આવકારો તો દે હે ગોવિંદ સીતારામ સીતારામ હું એટલે બધું હોઈ રહ્યો કાઈ ઉજાગરા કર્યા હતા સીતારામ સીધારામ સીતારામ તમે મારા રામજી નો હુકમ છે બેટા એટલે મારે અહીંયા આવવું પડ્યું બોલ કેટલું દેણું છે તારી માથે તને છું ગોવિંદા બોલ કેટલું દેણું છે અરે સાઈઠ હજાર રૂપાળી માં શું કરા ગોવિંદા તારી ભેગો બાપો બજરંગ દાસ છે બોલાય

તમારા વાલા દસ હજાર તમારા દસ લે વાલા પાંચ અને પાંચ દસ ગણી લેજો વાલા ગણેલા ને બાપા તમારા કેટલા દસ હજાર લઈ જાઓ ભાઈ દસ હજાર પાંચ હજાર વાળા પાંચ હજાર તમારા કેટલા વાલા પાંચ હજાર વાલા પાંચ હજાર તમે મારા તારણા છો બાપા તમે મારા બેલી છો બાપા અરે મારા આવી નાની નાની મુસીબત માં મુંજાઈ ગયો તો અરે વાલા જેને મારી રાખી છે તારી નહીં રાખે મારો વાલો તો સમરજ છે ગોવિંદ પેલા તું આમ રોયા જ કરીશ કે ચા બા કઈક પાઈશ બાપા ને